તો રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધા મજામાં હશો ને? વાગવામાં આવ્યા છે 9 અને આપણે જઈએ છીએ ગંગા ઘાટે સ્નાન કરવા, ગંગા સ્નાન કરવા. તો વિડીયોમાં જોડાઈ રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આ છે આપણા કરશન બાપા ડેરવાનથી, આ છે આપણા નીલાભાઈ, આ છે મારા પપ્પા, આયા છે ગોવિંદભાઈ, આયા છે આપણા અરવિંદ કાકા અને ઓની કરશે, જોઈ શકો છો આયા એ આપણા નાગદાન બાપુજી છે. તો વિડીયોમાં જોડાઈ રહેજો, મજા આવશે. તો મિત્રો, આપણે ગંગા કાંઠે પહોંચી ગયા છીએ અને પાછળ જોઈ શકો છો ગંગા નદી. તમે જોઈ શકો છો મિત્રો, ગંગા નદી. આ છે મિત્રો ગંગા નદી, હરિદ્વાર. નજારો તમે જોઈ શકો છો સવારનો. મિત્રો, આપણે હવે જઈએ છે નાવા.
હરખું હો. હા, ક્યાંક એમણામ માર નહીં કૂદવા.
બહુ ઠંડુ પાણી છે મિત્રો. આપણા પાપ ધોવાઈ ગયા મિત્રો.
પાપ ધોવાઈ ગયા.
નીલાભાઈ અને કૃષ્ણભાઈ.
બાપા કહેવાય.
બંધ કરી દો, બંધ કરી દો. તો મિત્રો, આપણે ગંગા સ્નાન કરીને આવતા રહ્યા છે અને અટાણે આપણે રૂમમાં ટેકાવી ગયા છીએ અને રૂમ તમને દેખાડી દઉં, કેવડા કેવડા મોટા રૂમ છે. જો મિત્રો, આ આખો રૂમ છે એક, આ બે બેડ છે અને પાછળની તરફ આ બાલ્કની છે અને અહીંયા હરિદ્વારનું બસ સ્ટેન્ડ. આ બાથરૂમ છે મિત્રો, કેવડું મોટું બાથરૂમ છે. આ છે મિત્રો બીજો રૂમ, આમાં ચાર પલંગ છે, આમાં છે ચાર પલંગ. ત્રીજો રૂમ મિત્રો, આ ત્રીજો રૂમ છે. આ એ બાલ્કની છે મિત્રો. આ છે મિત્રો ચોથો રૂમ, જોઈ શકો છો મિત્રો. અને આયા છે મોટી બાલ્કની.
અમારા નીલા કાકા એલા છે. નીલા કાકા, હાય કરી દો. આ મિત્રો હરિદ્વારની ગલી.
પૈસા લઈને ફરે તું.
હરિદ્વારની ગલી છે મિત્રો આ. તો મિત્રો, આજે આપણે ગંગા સ્નાન કરવા ગયા અને બહુ મજા આવી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નેક્સ્ટ.